સીતારામ બધાય દાયરાની ને ટાઈટ હે આજ ત્યાં ફૂલ, મતલબ કે હમણાં કાતરો થયો તો ને એટલી ન પડતી ને આજ ત્યાં હવા હું હવારમાં ભીંસની દવા આવી તો ફૂલ ટાઈટ, આંગળીઓ તો હાવ ઠરેરી એવી. ભીંસની દવા આવીને તો એક ભીંસી તો ન દીધું. જોઈ લઈએ અમારી ઊભી ને મોટી ભીં, એની ખબર નહીં કાં વાંધો આવતો હોય ને તો થોડાક દી થાય ને તો વચમાં એક ટાણો એવું હોય કે એને ન દેવું હોય. તો આજ સવારમાં દીધું જ નહીં, પ્રાહવી જ નહીં ને ઠેકડો મારે વહી ગયો. એટલે આજે એકની દવાની હતી આ બેનની, આ જાફરાબાદીની, અને દવા લીધી. ઓલી બેનની દીધું ને કુંડો આપણે માપનો ભર્યો ને એ નાખવું ખોટું. અને આ મહેમાન આવ્યા, મહેમાન હુતા, મહેમાન ઉઠી એટલે તમને મહેમાનની મળે હું ને આગળ વિડીયો બન્યા રહીજો તો ખબર પડે કે કોણ મહેમાન આવ્યું ના. વિડીયો જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દીજો અને લાઈક પણ આપી દીજો જો વિડીયો ગમે જાય ને તમને તો. એની બોલે દો તમે પણ લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. હા કે હા. મકાઈ અમારે મોટી મોટી થઈ ગઈ, મોટી મોટી મતલબ અસલ ઉગે ગઈ ને મોટરી થઈ ગઈ. જો વાહ હે એટલે ગાજર, આ હે મકાઈ. ધાણા પેલી દાણ તો નેદાઈ ગયા, પેલી દાણ કાલે નેદાઈ ગયા. એ પછી જે પેલી દાણ નેદ્યું ને હવને પહેલાં એમાં દેખાય બળેલો જે રેગો હોય ને વધારે નેદું તો પછી કોક કોક રહી જાય ને એ પાણી કાઢ્યું ને ખાતર દીધું ને એટલે મોટો થઈ ગયો હતો. એ પાછો એ બીજી વાર નેદાવો, એ શરૂઆત કરી દેવાની. બીજી નેદાઈ જાય ને તો કાં બી ન થાય ને કરતાં એ હમણાં પાછો મોટો મોટો થઈને બી થાય. એ મગોટું ભરલા સવારમાં એને હાજીના મગોટું નાખીએ, પછી બપોરિયા હે ને જે કાંધો એના ડાઠા નાખીએ ભીહોન. ને સૂરજ દાદા જવો આવે ગયા, ધીરે ધીરે આવે. જો અમારા મહેમાન આવ્યા ના, મહેમાનને મળેલી.
ખીહર કરવા આવ્યા અમે.
હા,
ખીચડો લેવા આવ્યા. તમે દેવા નતા આવતા ને લેવા આવ્યા.
આશા જય આવ્યા. આસ્થા કે મારે પોરીને ખીહર કરવી.
હા, આસ્થાને એની બેનપણી ભેગી પતંગ ઉડાડવી હતી, ન આવી.
ને આ પછી કાં એકલી થઈ જાય, એવડી કોઈ હોય નહીં ને એટલી.
ત્યાં તો કે ઉડાડે મૂકી દે, કોઈ શર્ટ કરવા વાળું ન હોય.
ના તમને લાગે ઓલે સત ઉપર જતા હે ને.
ત્યાં તો દુનિયાના માણસ હોય, ટેપુ ચાલુ હોય.
હા, પોરમાં તો બહુ.
લાઈટ જ નોરી આખો દી. આવી જાય, આવી જાય થયા રાખે. આ દોરડા ઘણા એને ઓલા અટતા હોય ને.
હા હા, એટલે
લાઈટ આવી જાય, આવી જાય થાય તો ઈ રહી.
રહી. ના એના
અમે આટો મારી આવી આસ્થાન 3-4 દિન રજા હે.
હા, આસ્થા વેકેશનમાં આવી હતી. આશાન તને તો એની ઘણો ટાઈમ થયો ને, કેટલો 9-10 મહિના થઈ ગઈ હે.
શેઠ મને લાગે નહીં તો મોહી વિવાહમાં આવ્યા હતા કે?
હા, વયસમાં ઓલા મોટા વેકેશનમાં આવ્યા હતા તમે.
હા, તારા આવ્યા હતા ની.
હા
સણા કાઢી લીધા હતા.
હા, હા હા, સેટ ઓલા મોટા વેકેશનમાં આવ્યા હતા, પછી આવ્યા જ ને.
યાદ નથી મને કેદું આવી. તેદું નથી.
હા, ઉનાળા. નવીન આઈટમ જો આશા આવી એટલે થોડું થોડું નવીન નવીન હાંજેથી તૈયારી બધી આશા કરી લીધી હતી ને.
હા, બોલાય મગ ને ચણા.
મગ ને
કઈ મીઠું મીઠું તો નહીં બને, આવું જ બને.
હા, એવું અમારે જો તમે આશાની ને જોઈ હે ને તો સેટ તે દુ આપણી તારો નવો ફોન લીધો હતો ને આપણે. હા, હા હા, તો ઈ પછી ઘણું બધું આશા ઉતાર નાખ્યો.
7-8 મહિના પહેલા જોઈ.
14, 15, 16.
આજ 17.
17 થયો. કેટલો થયો આજ?
87.
104 હતો.
હા, 1.4.5.
તો માથી અડધ 500 ગ્રામ વધારે. હા, 3 મહિના થયા હે ને.
હા, 3 મહિના.
3 મહિનામાં 17 કિલો ઓછો કર્યો.
હા, ખાતા પીતા.
ખાતા પીતા બહુ. જો આખી મારા તો વિડીયામાં હરખી નતા આવતી, આખી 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 બહુ ઝીણી થઈ ગઈ. નકર તો મોર ના બધું મોટું હતું ને.
આ બધું બહુ ઓછું થયું.
હા, ઘણું બધું.
આ ને આપણી ખબર પડે કાયદેસર.
ખબર તો પડે ને. હા,
પગના પંજામાં ખબર પડે. મારા પગ એકેય સંપલમાં ન આવતા, એ વાસ્થાન સંપલ થઈ જાય મને. અહીં લંબાઈમાં ટૂંકા થાય પણ પગ અંદર
પગ અંદર આવી જાય. હા, પણ આખે આખા શરીરમાંથી જ ચરબી ઓછી થવા માંડે ને.
કામ કરે એવું નહીં કે એક ભાગ જ ઉતરે.
એક બાઈનો મેસેજ આવ્યો હતો કે પ્રેગ્નન્સી પછી મારું કે પેટ હે, તો કે પેટનો ભાગ ઉતરે. મેં કીધું બધાયનો ભાગ ઉતરે.
હા હા, મારે કેવડું હતું પેટ.
હા, હા, એ ગાય દેખાય.
અહીં જો. એટલે બધેથી ઉતરે ચરબી.
બધેથી ઉતરે.
આપણા શરીરમાં જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં બધે કામ કરે.
હા હા.
મારે પણ આ ઓલા સણિયા લેવી હતી, ટૂંકા થતા એટલી એટલી જ નાડી વધતી.
હા,
એ એટલી એટલી વીતથી માથે.
હા, પણ ખબર જ પડે.
એ ઓલા હાવ ટૂંકા નહોતા થયા ને ઈ મારી પાસે તો ઈ થઈ જાય પૂરા.
હું હમણાં ગઈ હતી ડ્રેસ, આસ્થાન ડ્રેસ નખવા ગઈ હતી ને, મેં મારી કમર માપી હતી.
હા,
તી પેલા મારી 49 હતી.
હા, 49, હા.
એટલે અટાણે 37 થઈ.
12 12 કાં સેન્ટીમીટર હોય કમરમાં, કાં ઇંચ? 12 ઇંચ.
એટલા ઉતરે ગઈ. આપણે ઉતરે જ ગયા હોય ને.
ઉતરે જ ગયા હોય ને. 17 કિલો
થઈ. હા, 37 થઈ. આસ્થાન ડ્રેસમાં નાખવા ગઈ હતી હું, ઓલા ભાઈની કામ કીધું મને માપી દીધું.
હા હા, તે 37 થઈ.
37 થઈ કમર.
હા, 12 ઇંચ ઓછી થઈ ને. અને
એ તો મને આસ્થાન ટી શર્ટ આસ્થાન શર્ટ ને બધું થઈ જાય.
એ તો તમે મા દીકરી બે પહેરી એટલે હાલીએ.
હજે હું શૈલેષને કહેતી હતી કે તારા લુગડા મને થઈ જાય ને એટલું ઝીણું.
હા.
પાછી બધાયને હાલે.
બધાય ભેગા.
સારિકાને ટી શર્ટ પહેરે ને જયદીપને.
હા, તો બધાયને હાલે ને.
હા, બધાયને હાલે. તો હા, બધાયને હાલે. તે ઘણો બધો ફેર પડે ગયો આશાને મલકનો. હા. ને આ નવી વાનગી આશા કી બનાવવાની હે?
બનાવી તાર રેસીપી દી હું.
હા, હાલો તાર દી હું. તો તમે આગળ વિડીયો બધા કેની બન્યા રહીજો.
હા, બધાય રીજો રેસીપી જોવા હાટુ.
હા. હા.
હેલ્ધી.
હેલ્ધી, હા. વજન ઉતારવું આ એકદમ ટેસ્ટી ને હેલ્ધી કઈ.
ટેસ્ટી ને હેલ્ધી.
હા, હા. તો અમારે જ્યાં બધી શરૂઆત થઈ ગઈ મોરવાની શાકભાજી, ડુંગળી, ધાણા, લીલું લહણ, પાલક, આ લહણ. નવીન બે રેસીપીઓ હે બનવાની. એક હે પાલકની સેવ બનવાની અને એક હે સણા અને દાળને પૂળો. પૂળો કે હગો તમે તમારી ભાષામાં જે કહેવાતું હોય. તો પેલી રેસીપી હે ને એ જો પાલકની સેવમાં પાલક હે ને ઊના પાણીમાં ઘડીક વાર બોરાઈ દીધી હતી, તો જરીક કૂણી થઈ ગઈ. એમાં બે ત્રણ મરી કૂટડી નાખ્યા, એટલે હું આદુ અને એટલે લહણ ને આને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દેવાનું હે. પછી આગળ આગળ જોજો કામ બનાવીએ હે.
આસું થઈ ગયું.
આ શું થાય?
રગડી હતી આ. એ ગધડીનું પાણી વગરનું થઈ ગયું હતું.
પાણી નાખ્યું ને?
ઈ વધારે હે ને જરાક ઉકાઈ રહી છે પાનની એની ઉમાં.
ધવાડો નીકળતો તો ને એમાં પડ્યા રહેવા દીધા.
પાણી જરાક ઉકરે ને પાન તો હાવ કૂણા પડે છે. પાલકના પાન.
એમાં મીઠું નાખું.
હા, એ નાખા. આપણી પાલકની સેવ બનાવવાની હે, તો પાલકને ગરમ પાણીમાં રાખી હતી ને જો આ પાણી એનું કાઢી લીધું હતું. પછી ચણાનો લોટ નાખે ને પાલકનું પાણી આમાં નાખી દીધું ને, એટલે એને હે ને આવું થઈ ગયું ગ્રીન ગ્રીન. એમાં બે લહણની કર્યું, બે ત્રણ મરી, હા, એટલું જ નાખ્યું, બીજું કંઈ નથી નાખ્યું. આદુ, ત્રીજું આદુ નાખ્યું. ને પછી જો આ તેલ મૂકી દીધું. પછી બીજી રેસીપી આ હે, આમાં જે ચણા અને મગ ને બોર્યા હતા ને એની બધા મિક્સરમાં ક્રશ કરી નાખ્યા. પછી એમાં બધી આ નાખવાનું હે બધું. જો આ વેજીટેબલ મોર્યું ઈ. હા, હી હો ભરતા જા.
એટલે સમાસીથી ભરજો અને સામ ઠાવકું તેલ ભૂણે સકરીમાં બધાયને.
હા, હા.
એ સોટે નહીં, તમારા હાથમાં એને સમાસી ભર લેવાનું.
હા, હા. હા, હા.
બરવાક ન દે, ધીરો રાખજો, બરે તરત સડે જાય, એક પેલું કરે ફેરવે નહીં
એ હા, હા. એ ટાયા ને જાઉં ખેતરમાં બે જઈને તે માં લઈને જાય બે જઈયું ની. એટલે મમ્મી આ
ખેતરમાં જાય તો થઈને કઈ રીતે ટ્રેક્ટરમાંથી સડ્યા, ત્યાં બે કી એની પેલું કરે.
હા, હા.
જો આ સેવ બની આપણી ગ્રીન ગ્રીન. આજે ભેગું થઈ એટલું પડે ગયું તો ભેગું થયું તો ના ઈ.
હાલ મોટી થાય.
હા.
અસલ થયું.
અસલ થઈ. આ બીજો માલી તૈયાર હે, ત્યાં ઘણી પછી ચાલુ કરી દઈએ.
હાથ રાખવું લાગે ને ક્યાં?
ઈ હલે ગું.
હમ.
જો અમારે પુડલા બને.
આખડી બે હજી એકાદો કાઢ ગીતથી ખાવો હોય તો રાણી તે ખાખરી.
હા હા.